vadodara શહેરના સયાજીગંજ ડેરી ડેન સર્કલ પાસે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના મુજબ મતદાન યાદીમાં ગોટાળા અને ચૂંટણીમાં ગેરરીતિઓ સામે ધરણા પ્રદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વોટ ચોરી ગદ્દી છોડોના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં ખાસ ઉપસ્થિતિમાં વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુ તથા કોંગ્રેસ શહેર પ્રમુખ ઋત્વિજ જોશી તથા મહામંત્રી રાકેશભાઈ રાઠોડ તથા અન્ય કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રદર્શન સમયે સયાજીગંજ પોલીસે વિપક્ષ નેતા ચંદ્રકાંત ભથ્થુ અને કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સહિતના તમામ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી.
ચૂંટણી પંચની કામગીરી પર સવાલ ઉભા થતા હોય, આખા દેશમાં ઇલેક્શન કમિશનની કામગીરી પર આખા દેશમાં દેશની પ્રજાને શંકા કુશંકા ઊભી થાય છે. જે ભારતીય જનતા પાર્ટી કેવી રીતે ચૂંટણી જીતે છે આટલા વર્ષોથી, ગુજરાત હોય કે vadodara હોય કે આખા દેશમાં ભાજપ ચીટિંગ કરીને ચૂંટણી જીતે છે. એ
સંખ્યામાં શહેર કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે શહેર પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાનીમાં આવી પહોંચ્યા છે અને કહી શકાય કે વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે તેઓ.
શરમ નહીં તો ડૂબ મરો, અરે વોટ ચોરી બંધ કરો, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોરી બંધ કરો.